જય માતા મિત્રો, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. આજે છે રવિવાર અને વાગી રહ્યા છે પોણા સાત. એક વ્લોગ છ વાગે અપલોડ કરી નાખ્યો અને બીજો ચાલુ કરીએ, કેમ કે કાલે ખબર નહીં રજા છે કે નથી. સ્કૂલે જવાનું હોય તો પછી કાલે પછી સાંજના બને નહીં ને એટલું. અને જો વરસાદ પાછો ચાલુ થઈ ગયો. જો પાણી પાણી કરી નાખ્યું એ વળી દેખાય. બંદર નથી થતો હોય, બંદર નથી થતો. કોઈને જોઈતો હોય તો લઈ જાઓ, ફ્રીમાં મળે છે અહીંયાથી. આપણો કપાસ જો, હવે કપાસમાં દવા છાંટવાની છે. શું કરવાનું બોલો? લાઈક કરી દો, બીજું શું? લગભગ એક કલાક જેટલો થઈ ગયો, સતત વરસાદ ચાલુ જ છે ધીમો ધારો. ક્યારેક વધુ આવે, ક્યારેક ઓછો. જો દેખાય અંધારો છે હમણાં એટલે દેખાતું નથી વધારે. શું કહેવાય, લાઈટ કરીને બતાવું તમને. જો થોડી વાર વધારે આવે, થોડીક વાર માઠો થઈ જાય એવું છે કે. અને આજે આપણે અહીંયા ભેંસ પણ બાજી છે, વિતરું છે. તો આજે તો લગભગ તો નહીં વ્યાય, પણ કાલે નક્કી ન કહેવાય કાંઈ. આજે ન વ્યાય તો સારું રાત્રે, કેમ કે વરસાદ ચાલુ જ છે. આજે તો એવું લાગતું હતું કે બંધ થઈ જશે, હવે તો માઠો ઓછો થઈ જશે, તો આજે તો વધી ગયું, કલાકથી ચાલુ છે. બોલો, મારે જો વરસાદ હોય ને વધુ તો અમારા રૂમમાં છે ને પાણી આવે. જો અહીંયાથી આવે છે, પછી અહીંયાથી આ બાજુથી આવે છે, પછી એક આ બાજુથી પણ આવે છે, હજી આવ્યો નથી. એક અહીંયા પણ આવે છે, અહીંયાથી અહીંયાથી નીચે જો અહીંયા રાખ્યું છે વાસણ. હજુ તો ઘણી જગ્યાએ એવું તો કેટલી જગ્યાએ છે બધા રૂમમાં. એક દાદા ને દાદી વાળા રૂમમાં નથી, બાકી બધા રૂમમાં છે. છાંટા ઉપરથી આવે છે. જો પવન છે થોડો થોડો ભેગો. જો આ કર શેરું અંદર આવી ગયો. શેરું, શું કહેશો વરસાદથી?
હવ
કેવો છે?
વરસાદ ફૂલ ચાલુ છે.
જોઈએ છે?
નથી જોતો, જઈએ ક્યાં? ભજીયા ખાવા હોય તો વરસાદમાં ભજીયા ખવડાવી દો ને કે બંધ નહીં થાય.
પડશે. હા, ભજીયા નથી ખવડાવે આ વર્ષે તો. ભજીયા ખવડાવવા પાસે તો જ હશે એવું લાગે છે. બહુ જોરથી છે હમણાં.
થોડી વાર, આટલી વાર તો ધીમો ધારો હતો, હમણાં તો વધારે છે. પાણી આવે જો આ બાજુથી, અહીંયા આખી બધું પલળે. આજે ભાઈ સાહેબ વરસાદ ભૂક્કા બોલાવ્યો બાર કરછમાં તો પવન એટલો જ લાગતો જો. અને ડેડરા તો જો, ડેડકા આખી ભરાઈ ગઈ જો. પવન જો લાગે છે. આ લાઈટ નથી ગઈ, સારી વાત એ છે, લાઈટ નથી ગઈ આજે. તમે ચાર્જિંગ કરી દીધી નેવું ઉપર. આમથી જો પાણી આવે જો બધું, આ નીચે બધું પલળી ગયું છે. આ રૂમમાં પાણી પાણી, સૌથી વધારે પાણી અહીંયા આવે છે જો, આ દેખાય ને, અહીંયાથી આવે છે, અહીંયામાંથી આ જો આથી પણ આવે છે. શુભ સવાર મિત્રો બધાને. ને જો હજી વરસાદ ચાલુ જ છે. આજે જે વરસાદ વરસ્યો ને, ઓહો, ભૂકા કાઢી નાખ્યા હો. આજે તો નદી ને સરોવર બધા છલકાઈ ગયા છે. રાત્રે એટલું વરસાદ, એટલું વરસાદ, આખી રાત વરસ્યો છે. હમણાં ધીમો પડી ગયો ને કડાકા ભડાકા વીજળી નેક્સ્ટ લેવલ નો હતો, નેક્સ્ટ લેવલ નો. બસ વીજળી બહુ હતી, પણ મેં ફોન બંધ કરી નાખ્યા હતા. જો આપણે અહીંયા ભેંસ બાંધેલી હતી કાલે, વિયાણી નહીં એટલે સારું, નહીતર લેવાના દેવા પડી જતો. સારું થયું, હવે આજે બાંધી રાખશે હે ને. કેવો પડે વરસાદ. ગામનો વિડીયો જો, જ્યાં આપણે ગામમાં છે ને વાડો, ત્યાંનો વિડીયો છે, જોજો આગળ તમે. વાડીએ તો એટલું પાણી ન ભરાય, કેમ કે બધું નીકળી જાય ગામમાં ને બધું દિવાલો ને હોય ને તો નીકળે નહીં. મારી સ્કૂટી ત્યાં પડી છે, કેમ કે શનિવારે જ્યારે વરસાદ ન હતો ખબર, પપ્પા ભેગી આવી હતી, પપ્પાને કામથી આવ્યા હતા તો મને લેતા આવ્યા હતા, ત્યાં જ પડી છે સ્કૂટી. વિડીયો આગળ જોઈએ. તો હમણાં કાંઈક છાંટા ઓછા થઈ ગયા છે, ઉપર આવી છે જો છત ઉપર, એવું બતાડું તમને. નદી તો અહીંયાથી નથી દેખાતી, ફૂલ આવી ગઈ છે નદી. જો બધા પાણી ભરાઈ ગયા છે, હવે તો ઓછો થઈ ગયો.
અમારો ડેમ પણ ઓવરફ્લો થઈ ગયો છે, અમારા ગામનો તળાવ પણ ઓવરફ્લો થઈ ગયો છે. એટલો રાત્રે વરસાદ પડ્યો ફૂલ. મસ્ત મજાના બપોરા કરી લીધા છે દાળ ઢોકળી, અને આજે આપણે જઈ રહ્યા છે નદી જોવા માટે. અહીંયા જ છે બાજુમાં, ખબર જ હશે તમને બધાને. ને આપણી પારુડીઓ બહાર છોડી છે તો જોઈ આવે, નદી બાજુ નથી ગઈ ને, નહીંતર તણાઈ જાય. મસ્ત રોડ થઈ ગયો છે. આપણા વાડાની હાલત ખરાબ થઈ ગઈ, જોવા જેવું નથી. પહોંચી ગયા છે નદી ઉપર, જો મસ્ત જાય છે એકદમ. અહીંયા આપણો મગફળી વાળો ખેતર એક દિવસ તમને અહીંયાથી બતાવ્યું હતું વ્યૂ. મસ્ત જાય છે નદી. આ બીજો ખેતર છે, એમાંથી આપણે મસ્ત વ્યૂ લઈએ ઉપરથી, જોવા મજા આવશે. કે અહીંયા પાણી ભરાઈ ગયું છે બધું. કેવો જાય પાણી જો, પાર ન થઈ શકે. આ ત્યાં આપણું ઓલી બાજુ જવું હોય ને તો ન થઈ શકે, એટલી છે ફૂલ પાણીનો વેણ જો. આ જો આ ખેતર છે, અહીંયાથી દેખાય. મસ્ત છે ને એકદમ જોરદાર નદી. થોડોક વેણ ઓછો થઈ જશે, મજા આવશે. અમારી વાડી જો ત્યાં ઉપર દેખાય ઝાડવા નાળિયેરના, ત્યાં છે. ને અહીંયા છે નદી આ રહી જો. ને ગયા વર્ષે છે ને અમારે ત્યાં છેક ઉપરથી નદી દેખાતી હતી, એટલું પાણી હતું. આ તો હજી કેટલી નીચે છે, તો મારે તો ત્રણ ચાર હજુ ઉપર આવી જાય એટલું પાણી હતું. વિચાર કરો કેટલું વરસાદ હશે ગયા વર્ષે, રેકોર્ડ બ્રેક, સતત પાંચ દિવસ ફૂલ. મસ્ત છે.
અવાજ કરે અવાજ, મોજા ઉછળે મોજા. ત્યાં જો મોજા ઉછળે. મસ્ત પાણી છે પાણી.